Amreli તાલુકા પંચાયત પ્રમુખનો નકલી લેટર કાંડને લઈ નવા સમાચાર. પરેશ ધાનાણીએ સોશિયલ મીડિયા ઉપર આપી નવી મોટી જાણકારી. લેટર કાંડની આરોપી પાયલ ગોટીએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. મુખ્યમંત્રીને લખેલા પત્ર સાથે તપાસ સમિતિનો રિપોર્ટ કરાયો સામેલ. નિર્લિપ્ત રાયે તપાસ બાદ રજૂ કરેલા રિપોર્ટમાં મોટા ખુલાસા. પોલીસે પાયલ ગોટી પર કરેલા અત્યાચારનો તપાસ રિપોર્ટમાં ઉલ્લેખ. મુખ્યમંત્રીને ઇન્વર્ટ કરાયેલો પત્ર પરેશ ધાનાણીએ મીડિયા સુધી પહોંચાડ્યો. પરેશ ધાનાણીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઉઠાવ્યા સવાલ. અસલી પત્ર લખનાર કોણ, નકલી ફરિયાદી કોણ હતું? નિર્દોષ દીકરીને અડધી રાત્રે ઉઠાવનારા કોણ હતા? નિર્દોષ દીકરીનો વરઘોડો કાઢનારા કોણ હતા? સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ધાનાણીએ ઉઠાવ્યા આ સવાલ.
જે રીતે પત્ર લખવો પડ્યો ને ત્યારબાદ તમારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જે નારી સાથેના અન્યાયની બાબત છે તેને લઈને પોસ્ટ કરવી પડી, શું સમગ્ર બાબત અને શું જરૂરિયાત?
ગુજરાતની એક પીડિત દીકરી એવી પાયલ, જેને કોઈ નેતાઓના ઈશારે ચપટી વગાડે અને અડધી રાતે માની કુખમાંથી ઉપાડી જવામાં આવે, એક કુંવારી દીકરી એને અડધી રાતે ઉપાડી જઈને પોલીસ સ્ટેશને લાવવામાં આવે, એક કુંવારી દીકરી એને પાટે સુવડાવી અને પગમાં પટ્ટા મરાવવામાં આવે, એક નિર્દોષ દીકરી એને ખોટા ગુનામાં ફસાવવામાં આવે, એની રિમાન્ડ લેવામાં આવે, એને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે, ત્યારે સ્વાભાવિક દરેક ગુજરાતીઓના મનમાં સવાલ થાય, શું આ ગુજરાત ગાંધી અને સરદારનું ગુજરાત છે કે આ નરેન્દ્રભાઈ અને અમિતભાઈનું ગુજરાત? નરેન્દ્રભાઈ અને અમિતભાઈના ગુજરાતમાં શું નિર્દોષ દીકરીઓ એ સત્તાના ટેરવે નાચશે? આજ ગુજરાતની એક પીડિત દીકરીને પીડા પેદા થઈ, રખેને ગુજરાત નહીં જાગે તો આવતીકાલે મારી, તમારી અને ગુજરાતની બધી જ દીકરીઓ એનું શિયળ જોખમમાં મુકાશે, એના સ્વાભિમાનનો ભંગ થશે. અને માટે રાજકારણથી ઉપર ઉઠી એક એક દીકરી એને ન્યાય માટે સમગ્ર અમરેલી જિલ્લાએ, ગુજરાતે ભારે મોટી મુહિમ ચલાવી. એ મુહિમ ચલાવ્યા પછી જ્યારે સૂતેલી સરકારને જાગવા મજબૂર થવું પડ્યું, એક ઈમાનદાર ઓફિસર નિર્લિપ્ત રાયને એની તપાસ સોંપવામાં આવી. નિર્લિપ્ત રાયજીએ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ દૂધનું દૂધ પાણીનું પાણી કરી એ અહેવાલ સરકારને સોંપી દીધો. આજ છ છ મહિનાના વાણા વાઈ ગયા.
સરકાર એ રિપોર્ટ ઉપર મને એમ લાગે છે કે નજર સુદ્ધા નહીં કરી હોય. શું આ નિર્લિપ્ત રાયનો રિપોર્ટ ક્યાંય સરકારી કચેરીઓમાં, ગૃહમંત્રીની ઓફિસમાં, મુખ્યમંત્રીની ઓફિસમાં ધૂળ ખાતો હશે? અને એટલે ગઈકાલે જે મેં વાત સોશિયલ મીડિયાથી ગુજરાત સમક્ષ મૂકી છે, આ નિર્દોષ દીકરીને પીડા આપવામાં, એના ઉપર અત્યાચાર કરવામાં જે લોકો જવાબદાર હતા, જે લોકો સંડોવાયેલા હતા, એ માછલા હોય કે મગરમચ્છ, બેઉ કરી રહ્યા છે મોજ. સીધો જ સવાલ થાય છે, માનનીય નિર્લિપ્ત રાયજીએ જે રિપોર્ટ આપ્યો એનો ટૂંકો સારાંશ પ્રસારિત થયો છે, એનો ડિટેલ અહેવાલ પણ સરકારને મળ્યો હશે. કેમ એ અહેવાલ ગુજરાતની જનતા સમક્ષ મૂકવામાં નથી આવતો? દૂધને દૂધ, પાણીનું પાણી થાય.